ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો. એક, વાસી મધનું સેવન કરવાથી યાદશક્તિ વધે છે. બે, જો તમે ગળાના દુખાવાથી પરેશાન છો તો તેના માટે ચોકલેટ ખાઓ. ત્રણ, જો તમે કમરના દુખાવાથી સમસ્યાથી પરેશાન છો તો દરરોજ બપોરે પાણી સાથે થોડું કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં આરામ મળશે. ચાર, કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. પાંચ, સવારે ઉઠ્યા પછી આંખો પર ઠંડુ પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે અને મનને ઠંડક મળે છે. છ, બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. સાત, પાકેલા જામફળ ખાવાથી શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ નથી થતી અને જ્યારે શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ નહીં હોય ત્યારે તમારા શરીરમાં જરૂરી માત્રામાં લોહીનું નિર્માણ થશે. આઠ, ગુલાબના ફૂલની સૂંઘવાથી ડિપ્રેશન ઓછું થાય છે. નવ, શરીરના કોઈપણ ભાગમાં મોચ આવી ગઈ હોય તો બરફના ટુકડાથી માલિશ કરવા કરવી જોઈએ, તેનાથી આરામ મળે છે. દસ, પાતળા લોકો વાસી દાડમનું સેવન કરે છે તો તેઓ જલ્દી જાડા અને તાજા થઈ જશે. અગિયાર, જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે તેઓનું મન તીક્ષ્ણ હોય છે. બાર, જો તમારા બાળકોની યાદશક્તિ નબળી છે અને તેઓ જે વાંચે છે તે ભૂલી જાય છે તો તેમને દરરોજ સવારે ખાલી પેટ પલાળેલી બદામ ખવડાવો, ધીમે ધીમે બાળકોનું મન તેજ થવા લાગશે. તેર, નાહ્યા પછી કાળું મીઠું ચાખી લો, ઘડપણ મોડું આવશે. ચૌદ, જે વ્યક્તિ રોજ કિસમિસ ખાય છે તેને સરળતાથી કોઈ રોગ થતો નથી. પંદર, ફુદીનાની ચટણી ખાવાથી ઊંઘ ઓછી થશે. સોળ, જો તમારે વજન ઓછું કરવું હોય તો રોજ પપૈયું ખાઓ. સત્તર, સફેદ જીરું ખાવાથી આંખોની રોશની વધે છે. અઢાર, જમ્યા પછી જો તમને ભારેપણું લાગે તો ગરમ પાણીમાં કાળું મીઠું અને લીંબુ ભેળવીને પીવાથી આરામ મળશે. ઓગણીસ, જો તમે હતાશ તો તમારા હાથ વડે કપડાં ધોઈ લો, તેનાથી ડિપ્રેશન ઓછું થાય છે. વીસ, વાસી રોટલી ખાવાથી દાંતમાં ઠંડી અને ગરમી લાગવાની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત થાય છે. એકવીસ, જો રસોઈ બનાવતી વખતે તમારા હાથ બળી જાય છે તો એક ચમચી એલોવેરા જેલ એક ચમચી મધમાં ભેળવીને લગાવવાથી દાઝેલા અને ઘા ઝડપથી મટાડવામાં મદદ મળે છે અને ડાઘ પણ ધીમે ધીમે દૂર થઈ જાય છે. બાવીસ, લીંબુના પાનને વાટીને સૂંઘવાથી માથાનો દુખાવો મટે છે.
ત્રેવીસ. ચાલતા પહેલા થોડું હુંફાળું પાણી પીવો, પછી તમે ક્યારેય નબળાઈ અનુભવતા નથી. ચોવીસ. જો તમારી આંખોમાં પાણી આવતું રહે તો રોજ એન્ટીમોના અથવા તો કાજલ લગાવો. પચીસ. જો તમારા પેટમાં ગેસ બનતો હોય તો અડધી ચમચી તજનું ચૂર્ણ ઉફાળા પાણી સાથે ખાવો, ગેસ બનવાનું બંધ થઈ જશે. છવ્વીસ. દરરોજ સલાડનો સેવન કરો, તેનાથી તમારું પેટ અંદર રહેશે. સત્યાવીસ. જો તમે કપડામાંથી પીળા દૂર કરવા માંગો તો કપડા પર લીંબુનો રસ અને થોડીવાર રહેવા દો અને ડાઘ દૂર થઈ જશે. અઠ્યાવીસ. જો તમારે લીંબુમાંથી વધુ રસ કાઢવો હોય તો પહેલા લીંબુને બંને હાથ વડે ક્રશ કરો અને પછી તેને કાપીને તેનો ઉપયોગ કરો, તેનાથી લીંબુનો રસ વધુ આવશે. ઓગણત્રીસ. વાળ ખરવા લાગે તો કાચા ઈંડાની સફેદ વાળ પર લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જશે. ત્રીસ. કેળા અને ઈંડું ક્યારે એક સાથે ન ખાવો, શરીર માટે થઈ શકે છે હાનિકારક. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.